આમ આદમી પાર્ટી આપ મુન્દ્રા તાલુકા શહેર દ્વારા આજે નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગને એક પત્ર પાઠવીને મુન્દ્રા તાલુકાના અત્યંત જર્જરિત રસ્તાઓના તાત્કાલિક નવીનીકરણની માંગણી કરવામાં આવી છે. આ રજૂઆતમાં પાર્ટીના હોદ્દેદારોએ જણાવ્યું છે કે આ રસ્તાઓ પર ઠેર ઠેર મોટા ખાડા પડ્યા છે, જેના કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને અકસ્માતોનું જોખમ પણ વધ્યું છે. પત્રમાં ખાસ કરીને બારોઈથી પાવાપુરી, મંગળા, મંગળા ગામનો રસ્તો, રતાડિયાથી કુંદરોડી અને પત્રી વાઘુડા, ફાંચરિયા, લફડા સહિતના અન્ય રસ્તાઓની અત્યંત ખરાબ હાલતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પાર્ટીએ જણાવ્યું કે આ રસ્તાઓનું કામચલાઉ સમારકામ કરવામાં આવે છે, પરંતુ તે ટૂંક સમયમાં જ ફરીથી બગડી જાય છે, જેનાથી સરકારી નાણાંનો વ્યય થાય છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપના નેતા અને હોદ્દેદારો સર્વેક્ષણ કરાવીને ગુણવત્તાસભર મટીરિયલનો ઉપયોગ કરીને રસ્તાઓનું સંપૂર્ણ નવીનીકરણ કરાવવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી કરે છે. આ રજૂઆત કરનારાઓમાં આપના નેતા સંજય બાપટ, ગાંગજીભાઈ મહેશ્વરી, વિજેન્દ્રભાઈ જાડેજા, ભરતભાઈ ગેડા રાજગોર, જય માતંગ, ગજેન્દ્રસિંહ ઝાલા, અસગર ખાન પઠાણ અને જયદીપ ઠુમર સહિતના હોદ્દેદારો સામેલ હતા. તેઓએ આશા વ્યક્ત કરી છે કે વિભાગ દ્વારા આ મામલે તાત્કાલિક અને યોગ્ય પગલાં લેવામાં આવશે.